નવા વર્ષની શરૂઆતમાં જ કડોદરા બારડોલી હાઈવે ઉપર એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં મોટી દુર્ઘટના ટળી હતી. કોલસાની ભૂકી ભરેલી ટ્રક કડોદરાથી બારડોલી તરફ જઈ રહી હતી. તે દરમિયાન સોયાણી ગામ નજીક અચાનક ટ્રકનું આગલું ટાયર ફાટતા ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. બેકાબુ બનેલ ટ્રક હાઈવે પરનું ડિવાઈડર તોડી સામેના ટ્રેક પર જઈને રોડની નીચે આવેલા શેરડીના ખેતરમાં પલટી મારી ગઈ હતી. ટ્રક ખેતરમાં પલટી ખાતી વખતે ત્યાંથી પસાર થતો એક વીજ પોલ જોરદાર અથડામણને કારણે ધરાશાયી થયો હતો. વીજ વાયર તૂટી પડતા શોર્ટ સર્કિટ સર્જાયું હતું, જેના કારણે તણખા ઉડ્યા અને ખેતરમાં રહેલી કેટલીક શેરડી બળી ગઈ હતી. જોકે આગ મોટું સ્વરૂપ ધારણ કરે તે પહેલાં જ તે બુઝાઈ ગઈ હતી. રાહતની વાત એ રહી કે અકસ્માત સમયે સામેના માર્ગ પરથી કોઈ અન્ય વાહન આવી રહ્યું ન હતું, નહીંતર મોટી હોનારત સર્જાઈ શકી હોત. નવા વર્ષના દિવસે બનેલી આ ઘટનામાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતની જાણ થતાં સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા. ઘટના બાદ થોડીવાર માટે હાઈવે પર ટ્રાફિક વ્યવસ્થા પ્રભાવિત થઈ હતી. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.